હવે હું તમને મળાવું છું આપણી ઝૂલીને. તો અહીંયા રે આપણી ઝૂલી, જ્યાં જાય ત્યાં ભેગી જ હોય. તો આજના આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું આપણી વાડી. ઓલી સાઈડ આપણે વાવી છે ગાયો માટે મકાઈ ને થોડી ઘણી ઝાડ ને એવું બધું વાવ્યું છે. હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મારું નામ છે નિલેશ અને હું કામ કરું છું ખેતીવાડીનું. તો તમે જોવો અત્યારે આપણે ઘઉંમાં પાણી વાળવાનું ચાલુ છે. આ સાઈડનો ભાગ પી ગયો છે અને આ સાઈડનો બાકી છે. હવે હું તમને મળાવું છું આપણી ઝૂલીને. તો અહીંયા રે આપણી ઝૂલી, જ્યાં જાય ત્યાં ભેગી જ હોય. વાડી આવવાનું એટલે ઝૂલીને ભેગી જ લાવવાની હોય. તો અહીંયા રે આપણી ઝૂલી. ઝૂલી હેન્ડશેક હેન્ડશેક, શાબાશ, ગુડ ગર્લ. જોયું? એટલે એ વાડીની ફૂલ હેવાય છે કે વાડી આવવાનું છે ને ત્યારે એને ભેગું આવવાનું જ હોય. તો આજના આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું આપણી વાડી, કે આપણે શું શું વાવ્યું છે ને કેટલા વીઘા છે. તો એન્ડ સુધી બન્યા રહેજો. હું અને ઝૂલી બે તમને બતાવીશું આપણી વાડી. સૌથી પહેલાં હું તમને બતાવું આપણા ઘઉં. તો આમાં ઘઉં છે આપણા, અડધા વીઘા જેટલું હોય છે. તો આ ઘઉં છે આપણા, હજી આગળ પણ ઘણું બધું છે, એ તમને બતાવું. ચાલો. તો ફાઇનલી આપણે પાણી વળી ગયું છે અને મોટર કરી દીધી છે બંધ. હું અને ઝૂલી તમને બતાવવાના છે આપણી વાડી. તો આ સામેનું આપણું એન્ટ્રી ગેટ છે અને આ ઝૂલી છે. અત્યાર સુધી પાણી ચાલુ હતું, અત્યારે આપણે બંધ કરી છે, આમાં જાતું હતું. તો હવે હું તમને બતાવું છું કે આપણે આગળ શું વાવ્યું છે ને એ. તો જો અત્યારે પાણી ચાલુ, હજી તો બંધ કરી જ છે. આવડે આવતા વેત જ આપણી લીંબુડી છે, આ શીકુડી છે, આ જામફળી છે. આ શીકુડી છે, આ બહુ મોટી હતી પણ આપણે વાવાઝોડું આવ્યું ને એમાં પડી ગઈ. અને આ ઝૂંપડી રહી ને, આવડે આ ઝૂંપડી એ આપણે બનાવવાની છે. બધી માલ મટીરિયલ લઈ લીધું છે, ઈટું પણ પડી છે, હવે સણવાની ચાલુ કરવાની છે. આવડે આ બિલ્લી છે, એમાં બહુ બધા બિલ્લા આવ્યા છે. આ આપણી ડુંગળી છે, થોડીક લણી છે ને થોડીક નથી લણી, ભાવ નથી એટલા માટે કાંઈ લણી નથી. અને બાજુમાં જ આ ચાર ક્યારે આપણે વાવ્યા છે કે જેની અંદર છે ગાજર. અને આ છે આપણા બકાલું, થો બકાલું થોડુંક વાવેલું છે. આવડા શેણા છે આપણા, ડુંગળી વાવી હતી, ડુંગળી કાઢીને આપણે શેણા વાવી દીધા છે. અને આ છે આપણા આંબા. આંબાના સાઠ જેટલા થળિયા છે, મોટું બગીચું છે, વીઘા એકનું છે. વધારે હોય તો કંઈ કહી ન શકે કારણ કે સાઠ થળિયા છે એટલા માટે. અને આ છે આપણી નારિયેળી, એક અહીંયા છે. અને આ આપણી જામફળી છે. આ જો સામેનું દેખાય ને મૂળિયા નીકળેલા, એ આપણે વાવાઝોડામાં આવી ગયું હતું ત્યારે છે ને પડી ગયું હતું, એટલે ઘણા ખરા આંબા નુકસાન તો બહુ ઝાઝો થયો હતો. ઘણા ખરા આંબા પડી પણ ગયા હતા, પણ વાંધો નથી, હવે મોટા મોટા થઈ ગયા, જોઈ શકો છો તમે. આ પાંચ કેરા આપણે શેણાના છે અને આ છઠ્ઠું છે જે આગળથી છે.
એટલામાં થોડુંક આપણે બકાલો વાવ્યું છે. અહીંયા લસણ વાવ્યું છે, પછી પાછળની સાઈડ મેથી છે અને એની પાછળ આપણે ધાણા છે. અને હવે હું તમને દેખાડું છું આપણા તલ વાવેલા છે ઈ. અહીંયા આપણા વાવેલા છે તલ, પાકવાની ફૂલ તૈયારીમાં છે. ચાર મહિના જેવું થઈ ગયું છે. જો હવે પાણ તો છૂટી ગયું છે અને એટલા છે પાંચ વીઘાના. અને ઓલી સાઈડ આપણે શેણા તમને દેખાડ્યા ને, એટલે હાટું થઈને આપણે તલનું બિયારણ ઘટ્યું હતું, એટલે એટલામાં આપણે શેણા વાવ્યા છે. જે આ અમે તમને આગળ બતાવ્યા ની ને આ પણ શેણા છે જે થોડાક મોડા વાવ્યા હતા. મોડા વાવવાનું કારણ છે કારણ કે આમાં મેં તમને અગાઉ કીધું ને ડુંગળી વાવી હતી આપણે, એટલા માટે થઈને મોડા વાવવાનું થયું. અને આ એની બાજુના શેણા છે જે આપણે વહેલા હાર વાવી નાખ્યા હતા. આમાં હતી આપણે માંડવી, માંડવી કાઢી પછી વાવી નાખ્યા હતા. અને હવે આગળ તમને દેખાડું છું આપણા ઘઉં વાવેલા, આવડા શેણા અને આ શેણા અને આમાં ઘઉં ત્રણે ભેગું વાવ્યું હતું. પણ આપણે જે વરસાદ થયું ને એ કારણે થઈને બધું બળી ગયું હતું, તો ફરી વખત નવેસરથી વાવ્યું હતું. તો આ છે આપણા ઘઉં, સારા એવા ઉગ્યા છે એટલે વાંધો નહીં આવે. જે પહેલાના ઘઉં હતા ને બળવા માંડ્યા હતા એટલે એ કાઢીને નવેસરથી વાવી નાખ્યા હતા આવડા. અને આ છે આપણી ઝૂલી. તો તમે જુઓ તલની વચ્ચે આપણે ઘણા ખરા આવા રાઈના છોડ ઉગી ગયા છે. હવે તમે અંદાજે કહેશો કે આપણે કેટલા વીઘા હશે ને એ, છતાંય હું તમને કહી દઉં બધી થઈને કેટલા વીઘા છે એ. તો આ છે એ આપણી ટોટલ છ વીઘા છે. પછી આ છે એ આપણી ત્રણ સાડા ત્રણ વીઘા અને ઓલી સાઈડ છે એ પણ ત્રણ સાડા ત્રણ વીઘા છે, જે આપણે ઘઉં વાવ્યાથી તમને દેખાડ્યા નહીં. એટલે હવે ટોટલ મારી લેજો અંદાજે કેટલી થતી હશે એ. છતાંય હું તમને કહી દઉં અંદાજે સત્તર અઢાર વીઘા થતી હશે આ બગીચો થઈને. અને વધારે આપણે કાંઈ ખબર ન હોય કેટલા વીઘા છે, કારણ કે આપણે વાવવા રાખી છે ને એટલા માટે. હાલો હું તમને બતાવું સામેની વાડી જેમાં આપણે વાવ્યા છે શેણા. જો વાડીએ હોય ને એટલે આપણે ઝૂલી તો આપણે ભેગી હોય હોય ને હોય જ, કારણ કે જ્યાં જવું ને ત્યાં ભેગું એને હાલવાનું થાય. આ આપણી વાડી છે જે મેં તમને બતાવી. અને હવે એક્ઝેક્ટ આની સામેની સાઈડ વાડી છે એ પણ આપણે રાખેલી છે. હાલો એ હું તમને બતાવું. તો જુઓ તમને બતાવું, આ સામેની સાઈડ વાડી છે, આમાં આપણે વાવ્યા છે શેણા. આ આપણે શેણા વાવી દીધા છે, એ મેં તમને ઓલા પડામાં દેખાડે ને એ હારવાર વાવ્યા છે આ શેણા. આમાં આપણે માંડવી વાવી હતી, માંડવી કાઢીને પછી શેણા વાવ્યા. ઓલી સાઈડ આપણે વાવી છે ગાયો માટે મકાઈ ને થોડી ઘણી ઝાડ ને એવું બધું વાવ્યું છે. અને આ છે આપણી છ વીઘાની વાડી અને આ વાડી આપણે ફાર્મે રાખેલી છે. વાડીની અંદર પાણી નથી ને આપણે સામેની વાડીમાંથી પાણી લેવાનું ને અહીંયા પુગાડવાનું પાણી. તો મિત્રો આવડી કંઈક હતી આપણી વાડી જે મેં તમને દેખાડી. તમને કીધું આપણી વાડીની અંદર શું શું વાવેલું છે એ બધી જ જગ્યાનું મેં તમને બતાવી દીધું છે. જો તમને આ વીડિયો ગમે તો આ વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી ચેનલને કરી નાખશો સબસ્ક્રાઈબ. મળીએ પાછા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.